તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા તો જો પૌવા બટેકામાં વઘારવા માટે આપણે બધું રેડી કરી નાખ્યું છે. જો આપણે હજી જાગીને ઉઠ્યા છીએ, પછી તો આપણે કામને એવું કરતા હતા ને ખબર છે કે દાઢની પ્રોબ્લેમ હતી, દાઢ દુખતી હતી, એટલે આપણે કંઈ બ્લોગ પર શૂટ ન જાગીને જોયું ને તો જો છાંટા આવે ફળિયું. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાને તમારું હાર્દિક સ્વાગત છે. એમાં વાગી ગયા છે સાડા નવ. આર્યનભાઈને જે સ્કૂલમાં ગયો, કેમ કે કાલ આપણે બહાર ગયા હતા તો આજ થોડુંક મોડું થઈ ગયું અને દાઢ એક દુખે છે. કાલની દાઢ દુખવા મળી છે. આપણે ધીમે ધીમે કામ કર્યું છે. આર્યનભાઈ સ્કૂલ મૂકો, મીશુભાઈ હારો આર જાગી ગયા. જો જાગ્યા હતા તો હજી ઉભરાયા છે. જો હવે આપણે કામ કરશું, બધું ઘરનું કામ પડ્યું છે, તો વાસણ, કપડાં, પછી જો ફળિયું ને એવું વાળીને રહ્યા છે આપણે બધું. ને જો અહીં સરસ મજાના મગ છે. તમને જે વાત કરતી હતી કે સૂતો છે જે, જો બે ડોલે પાણી નથી ભરી. જો જો છે તો હું વધ ખોલું ને પાણી બધું ભરું. મેં કીધું આજે પેલા જોવા સાહેબ જાગીને વ્યાય હાથે. આમાં શું કામ કરું? આપણને એમ થયું કે સુતા છે, કામ કરી નાખ્યું, સીધા વિયાયા બહાર હોત. સારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો આપણે હજી જાગીને ઉઠ્યા છીએ, પછી તો આપણે કામને એવું કરતા હતા ને ખબર છે કે દાઢની પ્રોબ્લેમ હતી, દાઢ દુખતી હતી, એટલે આપણે કંઈ બ્લોગ પર શૂટ ન જાગીને જોયું ને તો જો છાંટા આવે, ફળિયું પલ્લી હોત ગયું, કેમ કે અહીં લુગડું બાંધ્યું છે એટલે ઓછા છાંટા આવે છે. અહીં તમને બતાવીશ, જો શરૂ થઈ ગયું છે. જો બધા કપડાને એવું લેવા મળ્યા, પલાળી દીધું. જો શરૂ થાય છે ઝીણું ઝીણું છાંટા, તો તમને બતાવતા હશે. આમ વાદળું તો કાળો મસ્ત થઈ ગયું છે, હવે આવે તો વધારે સારું, આપણે તો જરૂર જ છે. આપણા વિશુભાઈ પણ વી આવે છે બહાર સીધા. કાની વિશુભાઈ? વિશુભાઈ પણ જઈ ગયા. વિશુભાઈને થઈ ગઈ છે ઉધરસ, તો એને હળદર વાળું દૂધ પાવીશી. આર્યનભાઈ પણ પીવાના છે. અને આર્યનભાઈ?
હા.
જો જો પીવું નથી એટલે પાટું મારે. જો ચાર ચમચી માંડ પીધી. જો પીવું ન ગમે કા ભાઈ? ઉધરસ આવે છે ને એને ચા દૂધ ભાવે, આ ન ભાવે.
ચા દૂધ ગમે એને, ચા દૂધ.
તો જો દી ગયો છે ને આપણે કેમ કે થોડાક કામે લાગી ગયા હતા, કેમ કે આપણા બેને સુરતથી હંચો મોકલાયો છે ને તે આપણે હંચો મોકલાયો છે. જુઓ, સરસ મજાનો હંચો મોકલાયો. આપણે થોડુંક છે ને સિલાઈ કરી, કેમ કે આપણે સીતા નથી આવડતું, પણ આપણે સિલાઈ મારતા શીખવી છે, તો આપણે થોડી સિલાઈ મારી. એવું સિલાઈ ને એવું કામ કરતા આવડે છે, તો કાલે જો બનાવશું લગભગ. આપણા મમ્મી કહેતા શીખડાવશે, ઠેલી સીવશું આપણે. તો જો જે આપણે દીવાબત્તી કર્યા, બાને એને આપણે બધી દીવાબત્તી કર્યા અને હવે બનાવી છે આપણે પૌવા બટેકા. મને દાઢ દુખે છે તો મેં પહેલાં થોડા પૌવા બટેકાને એવું બનાવી નાખ્યું, શાક રોટલીને એવું બનાવી. તો સદુબેને બટેકાને એવું બાફી નાખ્યા છે ને આપણે પૌવા વઘાર, ટમેટાને એવું સુધાર નાખ્યું, પૌવા વઘાર નાખી. પૌવા જ કાંઈ વઘારતા વાર લાગે નહીં, મેગી કરતા હાવ ઈજી છે, ઘડીકમાં વઘાર્યા ને ખાધા. અને સદુબેન જો બકાલું કાલ હાટું સારું કરવા મળ્યા છે. બેઠા બેઠા તો બહાર બે ગયા, બકાલું સારું કરે છે વિશુભાઈ. આપણે થયું કાલે આપણે થોડુંક રાઈ નાખ્યું. હજી તો ઘણો દી છે અને બધા મોડા આવે, ધીમે ધીમે રાંધવી. અને જો આવા જ આપણા ઘરે કુરકુરિયા રોજ પડાવે, હવે તો આપણને ભાવતાય નથી આવા કુરકુરિયાને એવું તો સદુમાસી રોજ લાવે કેટલા બધા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો પૌવા બટેકામાં વઘારવા માટે આપણે બધું રેડી કરી નાખ્યું છે. પૌવા પણ ધોઈને મૂકી દીધા છે અને આપણે લઈ લીધું કડાઈ અને હવે મૂકશું આમાં તેલ. જો આપણે તેલ નાખી દીધું છે, આપણે જોતો પ્રમાણે કોક કે વધારવે જોઈએ, કોને ઓછું, આપણે નાખી દીધું છે. તો જો આપણે રસોઈ બનાવી નાખી છે, પૌવા બટેકા બનાવી નાખ્યા છે, રોટલી બનાવી નાખી છે, શાકને એવું થોડુંક બનાવી નાખ્યું છે. અને વાગી ગયા છે આઠ અને આવી ગયું છે પાણી. પાણી આવ્યું છે તો સદુબેન પાણી ચડાવે છે ઉપર ટાંકામાં અને આપણે રોટલી બનાવીને હું જઈશ બહાર, કેમ કે બહુ ગરમી થાય છે. છાંટા આવી ગયા ખાલી અને વરસાદ ન આવ્યો. વરસાદ વાટે હતા પણ વરસાદ આવ્યો નહીં. તો વિશુભાઈને પહેલાં થોડુંક ખવડાવી લઈશું, પછી પાછા આપણે આપણે કોક આવી જશે તો આપણે જમવા બેસી જઈશું. તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરજો. અમારો બ્લોગ તમને કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો પહેલી વાર હોય તો. મળીશું આપણે નવા બ્લોગમાં.